તો ભાવનાબેન અને મહેશભાઈનો ખૂબ ખૂબ આભાર. કદાચ આજની આ ભીમકથા સંખ્યા થોડી ભલે ઓછી રહી, પણ જેવું કહેવાય છે કે એક પોલિટિકલ પાર્ટીના ઓગણીસો ચોર્યાસીમાં કેટલી સીટો આવી હતી કોઈને ખબર છે? બે સીટ, બરાબર? ત્યારે કોઈએ એની નોંધ નથી લીધી, પણ આજની ભીમકથાની નોંધ ભવિષ્યમાં ચોક્કસ લેવાશે, લેવાશે ને લેવાશે, એની હું ખાતરી આપું છું. સંખ્યા પર ક્યારેય જવાનું નહીં. એવું કહેવાય છે ને કે ક્રાંતિ કરવા માટે પાંચ લોકોની જરૂર છે. અમે ગાડીમાં આવતા હતા ત્યારે કીર્તિભાઈ ભરતભાઈ સાથે મેં એ જ વાત કરી. મેં કીધું ચાંદખેડામાં ભીમ ડાયરામાં દસ હજાર પબ્લિક ભેગી થઈ હતી અને ચૌદમી એપ્રિલે દસ હજાર લોકો ભેગા થયા હતા. અહીંયા આપણે આજે સો દોઢસો માણસો ભેગા કરતા નાકે દમ આવી ગયો. કેમ કે સમાજમાં આટલો જ પરિવર્તન છે કે સમાજ શું માંગે છે, આપણે ક્યાં જઈ રહ્યા છીએ. એટલે બહુ મોટી સંખ્યા હું તો ગણું છું. કેમ કે હમણાં જ અમે વાત કરી હતી કીર્તિભાઈ જોડે કે હું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં એઝ અ સિનિયર આસિસ્ટન્ટ તરીકે જોબ કરું છું. મેં ખાલી એટલી જાહેરાત કરી હોત ને કે આપણી સમાજની બહેનોને દસ દસ હજારની લોનો આપીશું, તો પડાપડી થઈ ગઈ હોત, સગાવાલાને બોલાવી લીધા હોત, અહીંયા લાઈન લાગી ગઈ હોત, પોલીસને બોલાવવી પડી હોત. કેમ કે લાલચ છે આપણે. આપણો આપણી વેલ્યુ શું છે? દસ હજાર રૂપિયા. આપણે દસ હજાર રૂપિયામાં વેચાઈ જઈએ છીએ. તો આ થોડી આડ વાત કરી. તો ભીમકથા તમારા લોકોના મનમાં પણ ઘણા પ્રશ્નો થતા હશે, કેમ કે ફેસબુક પર જ્યારે ભીમકથાનું નામ મૂકીએ છીએ ને અમે, ત્યારે ઘણા બધા લોકો એવું પણ કહે છે કે હવે તો સત્યનારાયણની કથા પણ કરશો. પણ આ જ લોકોને જ્યારે ભીમ સંઘર્ષ ગાથા લખીએ છીએ ને ત્યારે કોઈ જવાબ નથી આપતા. એટલે આપણો સમાજ ટીકા કરવા ટેવાયેલો છે. જેમ વાત થઈ ને કે કોઈ સારું કાર્ય થતું હોય તો એનો આપણે સપોર્ટ કરવો જોઈએ, પણ જે પણ થાય છે એ સારા માટે થાય છે. એટલે અમે તો બહુ આનંદ અનુભવીએ છીએ કે ક્રાંતિ કરવા માટે થોડા લોકોની જ જરૂર છે અને ઘણી મોટી સંખ્યામાં બહેનો પણ છે. તો ભીમકથા શું છે? તો ભીમકથા એટલે બાબા સાહેબ આંબેડકરનું જીવન અને કાર્ય, બાબા સાહેબ આંબેડકરનું લાઈફ એન્ડ મિશન, કે બાબા સાહેબ આંબેડકર આપણા માટે જે કરીને ગયા છે એની વાત અમે ભીમકથામાં કરતા હોઈએ છીએ. તો બાબા સાહેબ આંબેડકરનો સુંદર મજાનો ફોટો અહીંયા મૂક્યો છે. નાના બાળકો વિચાર કરે છે કે બાબા સાહેબ આંબેડકરનો આ દેશમાં એકસો ત્રીસ કરોડની આસપાસની વસ્તી છે, એમાં કોઈ નહીં ને ફક્ત ને ફક્ત બાબા સાહેબ આંબેડકરનો ફોટો શા માટે મૂક્યો છે? ઘણા બધા મનમાં પ્રશ્નો થાય. કરોડો લોકો આવ્યા અને કરોડો લોકો જોશે, ફક્ત બાબા સાહેબ આંબેડકર? તો ઘણા બધા મનમાં પ્રશ્ન થાય કે બાબા સાહેબ આંબેડકર સ્માર્ટ લાગતા હતા, બાબા સાહેબ આંબેડકરનું અંગ્રેજી પાવરફુલ હતું, બાબા સાહેબ આંબેડકરે બંધારણ લખ્યું. ઘણા બધા પ્રશ્નોના લીધે થાય કે બાબા સાહેબ આંબેડકરનો ફોટો એટલા માટે મૂકવામાં આવ્યો છે.
તો તમામ પ્રશ્નોનો જવાબ ના છે. બાબા સાહેબ આંબેડકરનો ફોટો એટલા માટે મૂકવામાં આવે છે કે એ જમાનામાં બાબા સાહેબ આંબેડકરે ચાર મહત્વની વસ્તુ કરી હતી. સૌથી પહેલી મહત્વની વસ્તુ, બાબા સાહેબ આંબેડકરના પાંચ બાળકો હોય છે, ચાર છોકરાઓ અને એક છોકરી. એમાં બાબા સાહેબ આંબેડકરના એકમાત્ર છોકરા જીવતા રહે છે, જેમનું નામ યશવંત આંબેડકર હોય છે, જેને આપણે ભૈયા સાહેબ તરીકે ઓળખીએ છીએ. અને બાકીના ત્રણ બાળકો અને એક છોકરી જેનું નામ ઇન્દુ હોય છે, ચાર બાળકો નાની વયે મૃત્યુ પામે છે. એમાં પણ બાબા સાહેબ આંબેડકરનો એક છોકરો અઢી વર્ષનો હોય છે, એને ડબલ ન્યુમોનિયા થઈ જાય છે. બાબા સાહેબ આંબેડકર પાસે દવાના પૈસા નથી હોતા. બાબા સાહેબ આંબેડકરનો છોકરો દવાના પૈસાના અભાવે મૃત્યુ પામે છે. આજે આપણા છોકરાને જો તાવ આવી જાય તો આપણે એમબીબીએસ પાસે નહીં લઈ જતા, સીધા ક્યાં લઈ જઈએ? એમડી પાસે. કેમ કે આપણને આપણા બાળક એટલી બધી લાગણી, એટલો બધો પ્રેમ છે કે આપણા છોકરાને સારામાં સારી દવા કરાવીએ અને એ જીવતો રહે. જ્યારે બાબા સાહેબ આંબેડકરના ચાર બાળકો દવાના અભાવે મૃત્યુ પામે છે. જે બાબા સાહેબનો અઢી વર્ષનો છોકરો હોય છે એને ડબલ ન્યુમોનિયા થઈ જાય છે અને દવાના અભાવે મૃત્યુ પામે છે. તેનાથી પણ કરુણતા જુઓ કે જ્યારે બાબા સાહેબ આંબેડકરના સગાવાલા ભેગા થાય છે, મહારાષ્ટ્રમાં એવો રિવાજ છે કે જે પણ વ્યક્તિ મૃત્યુ પામે એના પિતા પાસેથી પૈસા લેવાના હોય છે કફનના. તો બાબા સાહેબ આંબેડકરના સગાવાલા બાબા સાહેબને કહીએ કે સાહેબ આપ કફન કે પૈસે દીજીએ તો આપકે લડકે કો સ્મશાન લઈ જા શકે. અને ત્યારે બાબા સાહેબ આંબેડકર એવું કહીએ કે મેરે પાસ તો કફન કે ભી પૈસે નહીં હે. દુનિયાની સૌથી વધુ ભણેલી વ્યક્તિના બાળકના કફનના પૈસા પણ બાબા સાહેબ આંબેડકર પાસે નથી હોતા. તો સૌથી પહેલું બલિદાન બાબા સાહેબ આંબેડકરે આપણા લોકો માટે પોતાના ચાર ચાર બાળકોનું બલિદાન આપી દીધું. ત્યારબાદ બીજું બલિદાન બાબા સાહેબ આંબેડકરના પત્ની રમાબાઈ આંબેડકર. અહીંયા બાબા સાહેબ આંબેડકરને કેટલા લોકો માને છે? ખાલી હાથ અદ્ધર કરો તો બધા જ હાથ અદ્ધર કરો, કેમ કે બધા બાબા સાહેબને માનો છો ને, બરાબર? હવે બાબા સાહેબ આંબેડકરની સાચી જન્મ તારીખ અને સાચી મૃત્યુ તારીખ કેટલા લોકોને ખબર છે? હાથ અદ્ધર કરો. એટલે કેટલી કરુણતા છે, ચાર પાંચ લોકોને જ ખબર છે. આપણે બાબા સાહેબ આંબેડકરને માનતા નથી, ખાલી જાણીએ જ છીએ. જો બાબા સાહેબ આંબેડકરને આપણે માનતા હોત તો આપણને ના ખબર હોત. આપણને બધી જ ખબર છે, દિવાળી ક્યારે આવે, નવરાત્રિ ક્યારે આવે, હોળી ક્યારે આવે, ગણપતિ ક્યારે આવે, બધી ખબર છે ને. પણ બાબા સાહેબ આંબેડકરની જન્મ તારીખ ક્યારે આવે ચૌદમી એપ્રિલની ખબર છે, પણ મૃત્યુ તારીખ ખબર નથી. તો બાબા સાહેબ આંબેડકરનો જન્મ ચૌદમી એપ્રિલ અઢારસો એકાણું અને બાબા સાહેબ આંબેડકરનું મૃત્યુ છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો છપ્પનના દિવસે થાય છે. તો બીજું બલિદાન બાબા સાહેબ આંબેડકરના પત્ની રમાબાઈ આંબેડકર. રમાબાઈ આંબેડકર પોતે એક અભણ સ્ત્રી હતા, પણ એક ત્યાગની મૂર્તિ હતા, એક નિષ્ઠાવાન હતા. જે રીતે આપણા કુળદેવીઓ છે ને આપણા બધાની, ચામુંડા, કાળકા, અંબેમા, બધા, એ રીતે આપણા સમાજના જો કુળદેવી આપણે કહેવા હોય તો આપણા માતા રમાબાઈને આપણે ગણી શકીએ. તો રમાબાઈ એક અભણ સ્ત્રી હતા, ત્યાગની મૂર્તિ હતા. બાબા સાહેબ આંબેડકર અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીની અંદર અઢાર અઢાર કલાક ભણતા હતા. Hello hello, thank બાબા સાહેબ આંબેડકર અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીની અંદર અઢાર અઢાર કલાક ભણતા હતા. રમાબાઈ આંબેડકર પોતે ઘર ચલાવતા હતા. બહેનો શાંતિથી સાંભળજો, રમાબાઈ કેવી રીતે ઘર ચલાવતા હતા? રમાબાઈ છાણ વીણવા જાય. ક્યારે જાય? સાંજે જાય. યશવંત આંબેડકરને લઈને જાય, કોઈ જોઈ ના જાય એટલા માટે છાણ વીણવા જાય. એ છાણ વીણી લાવે, એના છાણા બનાવે અને એ છાણા વેચીને એમાંથી જે પૈસા હોય એમાંથી ઘર ચલાવતા હતા. ઘરની અંદર સાત આઠ લોકો રહેતા હતા, બાજરાના પાંચ છ રોટલા બનાવતા હતા અને છેલ્લે બધા લોકો જમી લઈને ત્યારે રમાબાઈ પોતે જમતા હતા. તો ઘણીવાર એવું બનતું હતું કે અર્ધભૂખી હાલતમાં રહેવું પડતું, કેમ કે ખાવાનું વધ્યું જ ના હોય તો કેવી રીતે ખાય? ખાવાની ઈચ્છા હોય તો ખાવાનું તો હોવું જોઈએ ને. તો પાણી પીને ઘર ચલાવતા હતા. તો અર્ધભૂખી હાલતમાં રહેતા હોવાના લીધે રમાબાઈ આંબેડકરનું મૃત્યુ સત્યાવીસ મે ઓગણીસો પાંત્રીસના દિવસે થાય છે. છત્રીસ સાડત્રીસ વર્ષની નાની ઉંમરમાં રમાબાઈ આ દુનિયામાંથી વિદાય લઈ છે અને બહુ દુઃખ સહન કર્યું છે રમાબાઈએ. ખરેખર તમે લોકો કેટલા લોકો સિરિયલ જોવે છે બાબા સાહેબ આંબેડકરની? ચાર પાંચ લોકો. તમને લોકોને ખબર છે ખરી સિરિયલ આવે છે? તો કેમ જોતા નથી? પેલી એક સિરિયલ આવે છે ને દસ વાગે, કઈ આવે છે? એ તો બરાબર, પણ પેલી કઈ આવે છે તમે બધાને છે ને પ્રિય સિરિયલ, બોલો કઈ? તો એ બધી સિરિયલની બધાને ખબર છે, પણ બાબા સાહેબ આંબેડકરની સિરિયલની આપણને ખબર નથી. અને સિરિયલની ખબર છે તો આપણને જોવાની ઈચ્છા નથી થતી. કેમ કે હમણાં જ મેં તમને વાત કરીને કે ચાંદખેડામાં દસ હજાર લોકો ચૌદમી એપ્રિલે બહાર નીકળી શકે છે, પણ ભીમકથામાં સો માણસોને નીકાળવા અઘરા છે. કેટલું અઘરું કામ. હું આવ્યો ત્યારે યલોઝન લગાવી ખુરશીઓ સાફ કરતા હતા આપણે. જો હમણાં ધૂળેટી કરવી હોય, હોળી કરવી હોય, નવરાત્રિ કરવી હોય તો કોઈને પૂછવા જવું પડે? બધા જ ફ્લેટવાળા નીચે આવી ગયા હોય, સાફ સફાઈ કરતા હોય, આ કરી નાખીએ તે કરી નાખીએ. પણ બાબા સાહેબ આંબેડકરમાં કોઈને આ એક સમાજની કરુણતા છે. અને એટલે જ આપણો આઝાદીના સિત્તેર વર્ષ પછી પણ આપણો વિકાસ નહીં થયો અને હજી પણ આપણે નહીં જાગીએ તો આવનારા દિવસોની અંદર આગળ કુલડી અને પાછળ ઝાડુ આવશે આવશે ને ચોક્કસ આવવાનું છે. તો રમાબાઈ આંબેડકર આ રીતે ઘર ચલાવતા હતા. બાબા સાહેબ આંબેડકર ઘણીવાર એવું વિચારતા હતા કે મારી પત્નીને લઈને હું એને ઇંગ્લેન્ડ અમેરિકા લઈ જાઉં, એના ટીબીના રોગની સારવાર કરું. રમાબાઈ આંબેડકરને ટીબીનો રોગ લાગુ પડે છે. કેમ કે ટીબીનો રોગ કેમ લાગુ પડે? કે માણસ પૂરું પૂરતો ખોરાક ના લઈ શકે એટલે ટીબીનો રોગ લાગુ પડે. અમે લોકો બહેરામપુરા વિસ્તારમાંથી આવીએ છીએ, દૂધવાળી ચાલીમાંથી. તો તમને જાણીને નવાઈ લાગશે કે અમારે ત્યાં જે ખોડિયારનગરની ઝૂંપડપટ્ટી તમે બધાએ જોઈ હશે, રામ રહીમનો ટેકરો નહીં, આખા ભારત દેશમાં નહીં, આખા એશિયા ખંડ જે કહેવાય ને આપણો એશિયા ખંડની અંદર સૌથી વધારે ટીબીના દર્દીઓ ત્યાં છે. તો શોકિંગ ન્યૂઝ લાગે છે ને કે એશિયા ખંડમાં સૌથી વધુ ટીબીના દર્દીઓ ત્યાં કેમ છે? કે ત્યાં એટલા આપણા સમાજના ગરીબ લોકો રહે છે અને એટલી બધી ગરીબાઈ ત્યાં છે.
તો આ રીતે રમાબાઈ આંબેડકરનું મૃત્યુ ટીબીના રોગના લીધે થાય છે. ટીબી એ જમાનામાં રાજરોગ કહેવાતો હતો. આજે ટીબીનો તમે દોટનો કોર્સ કરો છ મહિના નવ મહિનાનો તો આરામથી ટીબી મટી જાય છે. તો બાબા સાહેબ આંબેડકર એકવાર રમાબાઈ આંબેડકરના પલંગ પાસે બેસી અને ધુસકે ને ધુસકે રડી પડે છે અને કહીએ કે રામુ રામુ તેરે દર્દ કે લીએ ਇਸ દેશ મેં હજારો ડોક્ટર હૈ, રામુ તેરે દર્દ કે લીએ ਇਸ દેશ મેં હજારો ડોક્ટર હૈ, લેકિન મેરા જો અછૂત સમાજ હૈ ઉસકા તો કેવલ ઓર કેવલ એક મેં હી ડોક્ટર. ખ્યાલ આવે છે ને હું શું કહેવા માંગુ છું કે બાબા સાહેબ એવું કહેતા હતા કે તારા રોગ માટે તો આ દેશમાં હજારો ડોક્ટર છે, પણ મારા સમાજને જે રોગ લાગુ પડ્યો છે અસ્પૃશ્યતાનો, એના માટે તો હું જ એકમાત્ર ડોક્ટર છું. અને આજે બાબા સાહેબ આંબેડકરના પ્રતાપે લાખોની સંખ્યામાં ડોક્ટરો થયા હોવા છતાં પણ આ રોગ હજી નાબૂદ નથી થયો. તો રમાબાઈ આંબેડકરનું બીજું બલિદાન, ત્રીજું બલિદાન બાબા સાહેબ આંબેડકરના એકમાત્ર છોકરા જીવતા રહે છે યશવંત આંબેડકર, જે દસમું ભણી શક્યા. આજે આપણે આપણા છોકરા છોકરીઓને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલોની અંદર અને કેન્ટોનમેન્ટ સ્કૂલોમાં એટલા માટે મૂકી શકીએ છીએ કે બાબા સાહેબ આંબેડકરનો છોકરો દસમું ના ભણી શક્યો ને એટલે મૂકી શકીએ છીએ. જો બાબા સાહેબ આંબેડકરે ધાર્યું હોત તો પોતાના છોકરાને આઈએએસ, આઈપીએસ, ડૉક્ટર, એન્જિનિયર, વકીલ બનાવી શક્યા હોત. અરે ઇવન તો બાબા સાહેબના રાષ્ટ્રપતિ પદની ઓફર મળી હતી. રાષ્ટ્રપતિ પદ એટલે કોણ કહેવાય? રાજા કહેવાય. એની પણ ઓફર મળી હતી, છતાં પણ બાબા સાહેબ આંબેડકરે એને ઠુકરાઈ. ચોથું બલિદાન, બાબા સાહેબ આંબેડકરને કેટલા બધા રોગ હોય છે, ડાયાબિટીસ, આર્થરાઇટિસ, ઢીચણમાં દુખાવો, માથામાં દુખાવો, પણ બાબા સાહેબ આંબેડકર એની ક્યારેય પરવા નથી કરતા. તો આ ચાર મહત્વની વસ્તુઓ કરીને ગયા હોવાથી બાબા સાહેબ આંબેડકરની છબી અહીંયા મૂકવામાં આવી છે અને બાબા સાહેબ આંબેડકરના ફોટાના ગુલાબનો હાર પહેરાવવામાં આવે છે. એટલે અમે અમારી ભીમકથામાં એ સાબિત કરીશું કે આપણા સાચા ભગવાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા, છે અને રહેશે. આપણા ભગવાન કોને કહી શકીએ? જીવન જીવવાની પાંચ અગત્યની વસ્તુઓ છે: રોટી, કપડાં, મકાન, હવા, પાણી, ખોરાક. આ પાંચ વસ્તુઓ જે આપણને આપે આપણા ભગવાન, બેન બરાબર ને, કે જે આપણને આપે આપણા માતાજી, એમ કહી શકીએ આપણે. તો હમણાં મેં પાણી પીધું, આ પાણી આપણને બાબા સાહેબ આંબેડકરે આપ્યું છે, પણ એની ખબર નથી આપણને, કેમ કે આપણો ઇતિહાસ નથી લખાયો, બાબા સાહેબનો ઇતિહાસ નથી લખાયો. અને બાબા સાહેબનો ઇતિહાસ લખાયો છે તો આપણને વાંચવાની ફુરસત નથી. બધા લોકો ગાંધીજીને જાણો છો? બધા ભણ્યા છે, બરાબર? ગાંધીજી આ દેશમાં દાંડી કૂચ કરી, બાર માર્ચ ઓગણીસો ત્રીસના દિવસે કરી દાંડી કૂચ કરી, એના મીઠા માટેનો સત્યાગ્રહ કહેવામાં આવે છે, બધાને ખબર છે. પણ હકીકતમાં આ દેશમાં પહેલો સત્યાગ્રહ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે, જેને પાણી માટેનો સત્યાગ્રહ કહેવામાં આવે છે, જેને જળ સત્યાગ્રહ કહેવામાં આવે છે, અને એ બાબા સાહેબ આંબેડકરે વીસ માર્ચ ઓગણીસો સત્યાવીસના દિવસે કર્યો.
તો ગાંધીજીએ મીઠા માટેનો સત્યાગ્રહ કર્યો, બાબા સાહેબ આંબેડકરે પાણી માટેનો સત્યાગ્રહ કર્યો. ગાંધીજી બાબા સાહેબે ગાંધીજીના ત્રણ વર્ષ પહેલા કર્યો, ગાંધીજીએ ત્રીસમાં કર્યો, બાબા સાહેબે ઓગણીસો સત્યાવીસમાં કર્યો. ત્રણ વર્ષ પહેલા કર્યો હોવા છતાં બાબા સાહેબ આંબેડકરનું ક્યાંય નામો નિશાન નથી. તો આ પાણીનો સત્યાગ્રહ શું છે, જેને મહાડ સત્યાગ્રહ કહેવામાં આવે છે. તો જે રીતે આપણું અમદાવાદ શહેર છે એવું મહારાષ્ટ્ર સ્ટેટ છે, ત્યાં મહાડ નામનું એક શહેર છે. એ મહાડ શહેરની બાજુમાં ચવદાર તળાવ છે. જેમ આપણે કાંકરિયા તળાવ છે ને, એમ ત્યાં ચવદાર તળાવ છે. તો ચવદાર તળાવ છે ત્યાં મ્યુનિસિપાલિટી, મહાડની મ્યુનિસિપાલિટી એવો ઠરાવ કર્યો કે આ પાણી આપણે લોકો પી શકીએ, પણ આપણી પાસે એટલી તાકાત નથી કે આપણે પાણી પી શકીએ. એટલે મહાડના આપણા સમાજના લોકોએ બાબા સાહેબ આંબેડકરને બોલાવે છે. બાબા સાહેબ આંબેડકર બોમ્બેમાં રહેતા હતા. બાબા સાહેબ આંબેડકરને ત્યારે મિનરલ બોટલ, આપણે બિસ્લેરીની બોટલ કહીએ, બાબા સાહેબ આંબેડકરને બિસ્લેરીની બોટલ ત્યાં મળતી હતી. છતાં પણ બાબા સાહેબ આંબેડકર આપણા સમાજના લોકો માટે જે બોમ્બેથી મહાડ આવે છે. બાબા સાહેબ આંબેડકર જ્યારે મહાડ સત્યાગ્રહ કરે છે ત્યારે કેટલા બધા લોકો એમની વિરુદ્ધમાં હોય છે. કોંગ્રેસ વિરુદ્ધમાં, ગાંધીજી વિરુદ્ધમાં, સવર્ણો વિરુદ્ધમાં, મીડિયા વિરુદ્ધમાં, તાર નહીં, ટેલિફોન નહીં, મોબાઈલ નહીં, વોટ્સઅપ નહીં, ફેસબુક નહીં, ટ્વિટર નહીં, ઇન્સ્ટા નહીં. અભણ માણસો આપણા એક પોસ્ટકાર્ડ અઠવાડિયે દસ દિવસે મળતો હોવા છતાં બાબા સાહેબ આંબેડકરે મહાડ સત્યાગ્રહ કર્યો ત્યારે એમની સાથે કેટલા લોકો હતા ખબર છે? દસ હજાર લોકો, અને પાંચ હજાર તો બહેનો હતી. તો બાબા સાહેબ આંબેડકર આ મહાડ સત્યાગ્રહ કેવી રીતે કરી શક્યા? શું તાકાત હતી બાબા સાહેબ આંબેડકરમાં કે બાબા સાહેબ આંબેડકરે દસ હજાર લોકોને ભેગા કર્યા? અને જ્યારે બાબા સાહેબ આંબેડકરે મહાડ સત્યાગ્રહ કર્યો ત્યારે એમની ઉંમર કેટલી હતી? ઓગણીસો સત્યાવીસને નવ, છત્રીસ વર્ષનો એક છોકરો કહેવાય. છત્રીસ વર્ષના એક છોકરાએ અઢી હજાર વર્ષ જૂની જે ઇતિહાસ હતો એને ખતમ કરી નાખ્યો. તો કેટલી બધી તાકાત હશે બાબા સાહેબ આંબેડકરમાં કે એક છત્રીસ વર્ષના છોકરાએ અઢી હજાર વર્ષ જૂનો ઇતિહાસ બદલી નાખ્યો. તો શું તાકાત હતી બાબા સાહેબ આંબેડકરમાં કે જે જેના લીધે બાબા સાહેબ આંબેડકરે સત્યાગ્રહ સફળ બનાવ્યો? તો બાબા સાહેબ આંબેડકરમાં જે તાકાત હતી એ બૌદ્ધ ધર્મની અંદર જે પંચશીલ, બધા જાણો છો ને, પંચશીલ એટલે પાંચ શીલોનું પાલન. હું ચોરી નહીં કરું, હું જુઠ્ઠું નહીં બોલું, હું વ્યભિચાર નહીં કરું, હું માંસાહાર નહીં કરું, હું દારૂ, પાન, પરાગ, તમાકુનું સેવન નહીં કરું. આ પંચશીલની તાકાત હતી બાબા સાહેબ આંબેડકર પાસે. એટલે બાબા સાહેબ આંબેડકરે મહાડ સત્યાગ્રહ કર્યો અને મહાડ સત્યાગ્રહ સફળ બનાવ્યો. તો આજે આપણે આ પાણી પીએ છીએ એ બાબા સાહેબ આંબેડકરના લીધે પીએ છીએ. પણ જ્યારે આપણી માતાઓ બહેનો પાણી પીવો ત્યારે શું બોલો છો બહેનો? બોલો જય સંતોષીમાં, કોઈ ખોટું ના લગાડતા, બરાબર? જે હકીકત છે મારે તમને કહેવી પડશે. જય દશામાં, જય અંબેમાં, જય ચામુંડમાં. તો હવે પાણી પીવો ત્યારે બહેનો શું બોલશો? જોશથી બોલો. હા, હવે પાણી પીવો ત્યારે એમ કહેજો જય ભીમ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તમારો ખૂબ ખૂબ આભાર કે અમારા બાપ દાદાઓના ગંદા ખાબોચિયાનું પાણી પીવા દેવામાં પણ નહોતું આવતું. આજે તમારા લીધે અમે આ એક્વાગાર્ડનું પાણી, આ મ્યુનિસિપાલિટીનું પાણી પી રહ્યા છીએ, એ તમારા લીધે પી રહ્યા છીએ. તો પાણી કોણે આપ્યું?
જોશથી બોલો, બાબા સાહેબે. ત્યારબાદ આપણે જે રોટી ખાઈએ છીએ ને, એ રોટી બાબા સાહેબ આંબેડકરે આપણને આપી. અહીંયા મોટી ઉંમરના વડીલો અને બહેનો બેઠા છે, આપણા બાપદાદાઓ ગામડાઓની અંદર શું ખાતા હતા તમને બધાને ખબર છે, બરાબર? મારા જાહેરમાં એવું ના બોલવું જોઈએ, પણ તમને ખબર છે ને શું ખાતા હતા. તો આજે અમારા ગવર્મેન્ટ કર્મચારીઓ, અમારે ત્યાં કાંકરિયા જલધારા વોટર પાર્ક છે, એમાં એમના છોકરા છોકરીઓના મેરેજ એક એક હજાર રૂપિયાની ડીશમાં રાખે છે. કેટલા? એક ડીશના એક હજાર રૂપિયા રાખે છે. એ પણ બાબા સાહેબ આંબેડકરના લીધે રાખે છે. તો રોટી બાબા સાહેબ આંબેડકરે આપણને આપી. આ કપડાં કપડાં પણ બાબા સાહેબ આંબેડકરે આપ્યા. તમને એવું લાગતું હશે કે પ્રકાશભાઈ બેન્કર અમદાવાદના કોઈ પોસ્ટ એરિયામાં રહેતા હશે અને પ્રકાશભાઈ બેન્કરના મધર ફાધર ભણેલા ગણેલા હાઈલી એજ્યુકેટેડ હશે. તો મારા મધર ફાધર અભણ છે. બહેરામપુરાની દૂધવાળી ચાલી જો તમે લોકોએ જોઈ હોય, ત્યાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે, સ્લમ વિસ્તાર કહેવાય અમદાવાદનો, ત્યાં દૂધવાળી ચાલીમાં હું રહેતો હતો. મારા ફક્ત પાસ ક્લાસ ઓગણચાલીસ ટકા જ હતા. એ જમાનામાં મને ચાર સરકારી નોકરી મળી હતી. કેટલી? આજના જમાનામાં ગમે તેટલો ભણેલો ગણેલો હશે એને નોકરી મળશે કે કેમ એક પ્રશ્ન છે, કેમ કે નોકરીઓ ખતમ થઈ ગઈ છે. તો અભણ મા બાપનો છોકરો ઓગણચાલીસ ટકા હોવા છતાં મને ચાર ચાર સરકારી નોકરી મળી, એ ફક્ત ને ફક્ત બાબા સાહેબ આંબેડકરના લીધે મળી. તો બાબા સાહેબ આંબેડકરે એવું શું કર્યું કે જેના લીધે અમને નોકરી મળી? તો બાબા સાહેબ આંબેડકરે રિઝર્વેશન આપ્યું. રિઝર્વેશન એટલે શું? અનામત. અનામત એટલે શું? કે એક ટોકીઝ. આપણે અમારા અમદાવાદમાં કાંકરિયાની બાજુમાં અપ્સરા ટોકીઝ છે. તો અપ્સરા ટોકીઝની અંદર પહેલાં એના પગથિયા આપણા બાપ દાદાઓને જોવા દેવામાં નહોતા આવતા. તો બાબા સાહેબ આંબેડકરે એવી કેવી વ્યવસ્થા કરી કે અપ્સરા ટોકીઝમાં જોવા જવાનું, પિક્ચર જોવાનું, એસીમાં જોવાનું, બાલ્કનીમાં જોવાનું અને નાસ્તા સાથે જોવાનું અને મફત જોવાનું. એક જોરદાર તાલીમ વાળો બાબા સાહેબ આંબેડકર માટે. કેટલી સુંદર મજાની વ્યવસ્થા કરી દીધી. તો દાખલા તરીકે અપ્સરા ટોકીઝમાં એક હજાર ખુરશી છે, તો ગુજરાતની અંદર શિડ્યુલ કાસ્ટના લોકો માટે સાત ટકા રિઝર્વેશન છે. એક હજારના સાત ટકા એટલે સિત્તેર ખુરશીઓ. તો બાબા સાહેબ આંબેડકરે સિત્તેર ખુરશીઓની કેવી વ્યવસ્થા કરી કે દુનિયાના કોઈ માયનાલાલની તાકાત નથી કે શિડ્યુલ કાસ્ટ સિવાયનો કોઈ વ્યક્તિ એ ખુરશીમાં બેસી શકે. તો આવી સિત્તેર ખુરશીઓ જે પેદા કરી એના લીધે અમારી જેવા આજે કેટલા પચાસ લાખ સરકારી કર્મચારીઓ થયા છે. અને કદાચ ચાંદખેડાની અંદર જ મારા ખ્યાલથી દસ હજાર હશે, બરાબર મહેશભાઈ, મેહુલભાઈ? દસ હજાર કર્મચારીઓ ચાંદખેડામાં છે, પણ અત્યારે બધા ટીવી બીવીમાં સૂઈ ગયા છે. અને એટલે બાબા સાહેબ આંબેડકરે અઢાર માર્ચ ઓગણીસો છપ્પનના આગ્રાના લાલ કિલ્લા મેદાન પરથી કહ્યું હતું કે મુઝે પઢે લિખે લોગોને ધોખા દિયા હૈ, મુઝે પઢે લિખે લોગોને ધોખા દિયા હૈ. मैं चाहता था कि समाज पढ़ लिख कर मेरे समाज की सेवा करेगा, लेकिन मैं देख रहा हूं मेरे इर्द गिर्द क्लार्कों की भीड़ इकट्ठा हो गई है और वो अपने बीवी बच्चों में मस्त हो गई है. બાબા સાહેબ આંબેડકરે એ ટાઈમે આગ્રામાં લડ્યા હતા અને આજે પણ એ જ પરિસ્થિતિ છે.
બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે તમારી આવકના પાંચ ટકા તમે તમારા સમાજ માટે વાપરજો. કેટલા? પાંચ ટકા વાપરવાનું કહ્યું. અમે પાંચ ટકાને એક ટકો એક ટકો પણ આપવા તૈયાર નથી. અરે સો રૂપિયા આપે ને તો પણ ઘણું છે. અને જે પૈસા હું એસબીઆઈમાં છું, અમારું યુનિયન ચાલે છે, બે યુનિયન, એ યુનિયનો દોઢસો રૂપિયા દર મહિને લઈ લઈએ, તમને પૂછ્યા વગર જબરજસ્તી કાપી લે. તમારી તાકાત નથી કે તમે મહેશભાઈ કરી શકીએ, આપણે એક રૂપિયો ઓછો કરી શકીએ. એવા એક કર્મચારીના ભાગે ચાલીસથી પચાસ હજાર રૂપિયા યુનિયનના ફી આપે છે, જેમાંથી એમને શું મળશે તો પ્રશ્ન છે, પણ ત્યાં કોઈ બોલતા નથી. એટલે મને અમને લોકોને એવું લાગે છે કે બાબા સાહેબ આંબેડકરે જો જે લોકોને નોકરી અપાઈ એ લોકોને પચાસ રૂપિયા કે સો રૂપિયાના સ્ટેમ્પ પર લખાઈ દીધું હોત ને તો જબરજસ્તી આપત. અમારે એમ કીર્તિભાઈ જોડે વાત કરીએ છીએ કે અમને અમારું ફેમિલી અમને ઘરવાળા કહે છે કે આ સમાજ સુધરવાનો નથી, પણ અમે કોશિશ કરીએ છીએ. અમે તો એમ જ કહીએ છીએ કે આ સરકારી નોકરી છે ને બાબા સાહેબ આંબેડકરે એકલા મારા માટે જ મૂકી હતી, બીજા લોકો શું કરે છે એમાં મારે પડવાની જરૂર નથી અને આ કામ અમારે જ કરવાનું છે. લોકો અમને સાથ આપે કે ના આપે, અમે આ કામ કરવાના કરવાના ને ચોક્કસ કરવાના છીએ. અને અમને આશા પણ છે કે અમે અમારા કામમાં સક્સેસ જઈશું. અમે લોકોએ ઘણા એવા કામો કર્યા છે કે કદાચ અમે જો લોકો જો રેકોર્ડ રાખ્યો હોત તો ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અમારા નામ હોત, પણ આપણે ક્યારે એવો હિસાબ જ નથી રાખ્યો, કેમ કે નેકી કર દરિયા મેં ડાલ. હમણાં જ વાત કરી કે ચાંદખેડામાં એવા પચાસથી સો ફેમિલી હશે કે જે લોકોને અમે મદદ કરી છે. અમે અમારી વાહવાહી માટે નથી કહેતા, પણ આપણા સમાજમાં સૌથી મોટી ખામી જે હોય ને તો પે બેક ટુ સોસાયટી. એટલે જ્યારે આપણે કેપેબલ થઈએ ને ત્યારે પે બેક ટુ સોસાયટી પહેલાં કરવાનું હોય અને પછી પે બેક ટુ રિસ્પોન્સ કરવાનું હોય. પે બેક ટુ રિસ્પોન્સ એટલે શું છે? કોઈ માણસે આપણને પાંચ ટકાની મદદ કરી હોય ને તો એને પંદર ટકાની મદદ પાછી આપવી જોઈએ. આ એક કુદરતનો નિયમ છે. અને બાબા સાહેબ આંબેડકરે એટલે કહ્યું હતું કે પાંચ ટકા તમે તમારા સમાજ માટે વાપરજો. અને કુદરત પણ એવું કહીએ કે તમે તમે જો પાંચ ટકા સમાજ માટે નહીં વાપરો ને તો કુદરત તમારી કંધી દસ ટકા છીનવી લેશે. હું કંઈક કહેવા માંગુ છું, કુદરત તમારી કનેથી દસ ટકા છીનવી લેશે, તમને ખબર પણ નહીં પડે. તો કપડાં બાબા સાહેબ આંબેડકરે આપ્યા, ત્યારબાદ આ હવા ચોખ્ખી લઈએ છીએ ને એ પણ બાબા સાહેબ આંબેડકરના લીધે છે. ગામડાઓની અંદર આપણા બાપ દાદા જે ખાતા હતા એની ગંધાતી હવા આજકાલના છોકરા છોકરીઓને ખબર ના પડે, એ તો જેણે સહન કરી હોય એને ખબર પડે કે કેવી ગંધાતી હવા હોય. એની જગ્યાએ ચોખ્ખી હવા આપણા ઘરમાં એસી લાગ્યા હોય તો એ બાબા સાહેબ આંબેડકરના લીધે છે. ત્યારબાદ આ મકાન છે, મકાન પણ બાબા સાહેબ આંબેડકરના લીધે છે. આજની તારીખમાં ગામડાઓની અંદર અમુક ગામડાઓ એવા છે કે જ્યાં આજની તારીખમાં અભડછેટ છે, ત્યાં અને એક દેશી નળિયું બદલ્યું. આપણા બાપદાદાઓ દેશી નળિયામાં રહેતા હતા. આજે પણ ઘણા ગામડાની અંદર દેશી નળિયા છે. એક દેશી નળિયું બદલવું હોય ને તો ત્યાં દરબારને પૂછવા જવું પડે. એ હકુભા સકુભા આટલો નાનો હોય એને આપણા બાપદાદા કહે કે અમે દેશી નળિયું બદલીએ, ત્યારે આપણા બાપદાદા દેશી નળિયું બદલી શકતા હતા. અને આજે અમારા સરકારી કર્મચારીઓ એક એક કરોડ રૂપિયાના ફ્લેટમાં રહે છે, ટેનામેન્ટ નહીં, એક એક કરોડના ફ્લેટમાં રહે છે, જે અહીંયા બનેલા જ છે, બધા જોયા હશે. તો કેટલી બધી વસ્તુઓ આપણને બાબા સાહેબ આંબેડકરે આપી: રોટી, કપડાં, મકાન, હવા, પાણી, ખોરાક. તો હવે બહેનો, આપણા સાચા ભગવાન કોણ કહેવાય? બાબા સાહેબ કહેવાય ને. હવે તો હવે બાબા સાહેબને આપણે યાદ કરીશું ને, સારું કહેવાય. તાલી પાડો એમના માટે. હા, સારું કહેવાય ને. આ જ વસ્તુ છે, કેમ કે જ્યાં સુધી આપણને સમજણ, અમારું કામ આટલું જ છે કે ભાઈ બાબા સાહેબ આંબેડકરના જો તમે સાચા અર્થમાં માનશો દિલથી, તો તમે ક્યારેય દુઃખી નહીં થાઓ. અમારા પિયુષભાઈ અહીંયા બેઠા જ છે. અમારું બે કરોડ રૂપિયાનું ઇનામ છે. પિયુષભાઈ, બરાબર ને? બે કરોડ રૂપિયાનું ઇનામ છે. કોઈ ચમત્કાર કરી બતાવો તો. હાથમાંથી કંકુ કાઢવા, આગ પર ચાલવું, એકના ડબલ કરવા, જીભમાંથી સળિયો આરપાર કાઢવો, આ દુનિયામાં કોઈ ચમત્કાર નહીં થતા. આ બધી જ હાથ ચાલાકીની છે. એટલે અમે એક ચમત્કારમાં માનીએ છીએ. કયો ચમત્કાર? તમારા ઘરમાં બાબા સાહેબ આંબેડકરનો ફોટો રાખો. તમારા ઘરમાં બાબા સાહેબ આંબેડકરનું જીવન ચરિત્ર અમે ગાડીમાં લાવ્યા છીએ તમને આપવા માટે. મફત નહીં આપીએ, પૈસાથી આપીશું. કેમ કે આ દુનિયામાં મફતમાં મળેલી વસ્તુની કોઈ કિંમત નહીં હોતી. તમારા ઘરમાં બાબા સાહેબનો ફોટો રાખો, તમારા ઘરમાં બાબા સાહેબનું પુસ્તક રાખો, તમારા છોકરાને રોજ પંદર મિનિટ વંચાવો. કેટલા? ફક્ત પંદર મિનિટ વંચાવો અને એક વર્ષમાં ચમત્કાર ના બને ને તો તમે કોઈ એ કરવા તૈયાર છે. આ કુદરતનો નિયમ છે. ચોક્કસ ચમત્કાર થાય, થાય ને થાય જ. તો આ પાંચ વસ્તુઓ બાબા સાહેબ આંબેડકર આપી. ત્યાં તદુપરાંત બાબા સાહેબ આંબેડકરના જો આપણે સાચા ભગવાન માનવા હોય તો કેવી રીતે માની શકીએ? તો બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે ઇસ દેશ કે અંદર इस देश के अंदर રાજા બનને કે લીએ રાણી કી પેટ સે જન્મ લેના પડતા હતા. આપણે રાજા બનવું હોય ને તો રાણીના પેટે જન્મ લેવો પડતો હતો. પણ બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે इस देश में राजा बनने के लिए रानी की पेट से जन्म लेना पड़ता था, लेकिन मैंने बंधारण के अंदर एक कलम लगा के इस देश के अंदर मैतरानी के पेट से राजा पैदा कर दिया. ખ્યાલ આવે છે ને? મહેતાણી એટલે આપણા વાલ્મીકી સમાજની સ્ત્રી, એના પેટે જે રાજા પેદા થયા એ આપણા દેશના રાષ્ટ્રપતિ જ્ઞાની ઝૈલસિંહ. બધા ઓળખો છે ને? એ વાલ્મીકી સમાજના હતા અને બાબા સાહેબ આંબેડકરે એના રાજા બનાવી દીધા. તો આપણને પણ બાબા સાહેબ આંબેડકર રાજા બનાવી શકે એમ છે, પણ આપણને બાબા સાહેબમાં વિશ્વાસ હોવો જોઈએ, બાબા સાહેબની વિચારધારામાં વિશ્વાસ હોવો જોઈએ. હમણાં જ મેં તમને વાત કરી કે અહીંયા બેઠેલા ચાર પાંચ લોકોને જ ખબર છે કે બાબા સાહેબ આંબેડકરની સાચી જન્મ તારીખ અને સાચી મૃત્યુ તારીખ.
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે. લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ પાંચ કિલો, દસ કિલો કે પંદર કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ, તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં આજે પણ દસ ટકાથી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે, તો આવા ઘીનો ઉપયોગ ગુજરાતમાં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.